ધોરણ છ, પ્રકરણ પંદર, વિજ્ઞાન. આપણી આસપાસની હવા, એર અરાઉન્ડ અસ. આપણી આસપાસની હવા, એર અરાઉન્ડ અસ. આપણે પ્રકરણ નવમાં શીખ્યા કે દરેક જીવંત વસ્તુને હવાની જરૂર પડે છે. પણ શું તમે ક્યારે હવા જોઈ છે? તમે ભલે હવાને જોઈ ન હોય, પરંતુ તેની હાજરીને ઘણી બધી રીતે અનુભવી હશે. જ્યારે વૃક્ષના પાંદડાઓનો અવાજ થાય ત્યારે અથવા દોરી પર રહેલા કપડાં લહેરાય ત્યારે તમે તેની હાજરી નોંધી હશે. જ્યારે પંખો ચાલુ કરવામાં આવે ત્યારે ખુલ્લા પુસ્તકના પાના ઉડવા લાગે છે. તમારા પતંગનું ઉડવાનું પણ ગતિ કરતી હવા દ્વારા જ શક્ય બને છે. તમે એ જોયું હશે કે વાવાઝોડા દરમિયાન પવન ખૂબ જ ઝડપથી ફૂંકાતો હોય છે. તે કદાચ ઝાડને મૂળ સહિત ઉખાડી દે છે અને ઘરના છાપરા પણ ઉડાડી દે છે. તમે ક્યારે ફરકડીથી રમ્યા છો? પ્રવૃત્તિ એક. ચાલો આકૃતિ પંદર પોઈન્ટ બેમાં દર્શાવેલી સૂચના મુજબ આપણે પોતાની ફરકડી બનાવીએ. ફરકડીની સળી પકડીને ખુલ્લી જગ્યામાં વિવિધ દિશાઓમાં ઊભા રહો. તેને થોડી આગળ પાછળ હલાવો. જુઓ, શું થાય છે? શું ફરકડી ગોળ ગોળ ફરે છે? ફરકડીને કોણ ફેરવે છે? પવન, ખરું ને? તમે પવનની દિશા સૂચવનારું સાધન એટલે કે વેધરકોક જોયું છે? આ સાધન તે સ્થળે પવનની દિશા સૂચવે છે. શું હવા આપણી આસપાસ બધે જ હાજર છે? Is air present everywhere around us? તમારી મુઠ્ઠી બંધ કરો. તેમાં શું છે? કાંઈ નહીં. આ જાણવા નીચેની પ્રવૃત્તિ કરી જુઓ. પ્રવૃત્તિ બે. કાચની એક ખાલી બોટલ લો. શું તે ખરેખર ખાલી જ છે કે તેમાં કંઈક છે? તેને ઊંધી કરો. શું તેમાં હવે કંઈ છે? હવે બોટલના ખુલ્લા મુખને પાણી ભરેલા પાત્રમાં ડુબાડો. બોટલને ધ્યાનથી જુઓ. શું પાણી બોટલની અંદર દાખલ થાય છે? શું તમને પરપોટો બહાર આવતા દેખાય છે અથવા બુડબુડ જેવો અવાજ સંભળાય છે? શું તમે હવે અંદાજ લગાવી શકો કે બોટલમાં શું હતું? હા, તમે સાચા છો. તે હવા છે જે બોટલમાં હાજર હતી. બોટલ ખાલી હતી જ નહીં. હકીકતમાં તો તમે એને ઊંધી કરી ત્યારે પણ તે હવાથી સંપૂર્ણપણે ભરેલી હતી.
એટલે જ તમે નોંધ્યું કે જ્યારે ઉલટી રાખેલી સ્થિતિમાં જ તેને વધુ ધક્કો મારવામાં આવ્યો છતાં હવાને બહાર નીકળવાની જગ્યા ન હોવાથી પાણી અંદર દાખલ થઈ શક્યું નહીં. જ્યારે બોટલને ત્રાંસી કરવામાં આવી ત્યારે હવા પરપોટા સ્વરૂપે બહાર નીકળી શકી અને હવાએ જે જગ્યા રોકેલી હતી તે ખાલી જગ્યામાં પાણી ભરાયું. આ પ્રવૃત્તિ દર્શાવે છે કે હવા જગ્યા રોકે છે. તે બોટલમાંની બધી જ જગ્યા ભરી દે છે. તે આપણી આસપાસ બધે જ હાજર છે. હવાને કોઈ રંગ નથી અને તેની આરપાર જોઈ શકાય છે. તે પારદર્શક છે. આપણી પૃથ્વી હવાના પાતળા આવરણથી ઘેરાયેલી છે. આ આવરણ પૃથ્વીની સપાટીથી ઘણા કિલોમીટર સુધી વિસ્તરેલું હોય છે અને તેને વાતાવરણ કહે છે. તમને શું લાગે છે કે પર્વતારોહકો જ્યારે ઊંચા પર્વત પર ચડતા હોય ત્યારે ઓક્સિજનના સિલિન્ડર શા માટે સાથે રાખે છે? હવા શાની બનેલી છે? What is air made up of? અઢારમી સદીમાં લોકો એવું જ માનતા હતા કે હવા કોઈ એક જ પદાર્થ છે. પ્રયોગોએ પુરવાર કર્યું કે એવું નથી. હવા એ ઘણા વાયુઓનું મિશ્રણ છે. તે કેવા પ્રકારનું મિશ્રણ છે? ચાલો આ મિશ્રણના કેટલાક મુખ્ય ઘટકો એક પછી એક શોધી કાઢીએ. પાણીની વરાળ. આપણે આગળ શીખી ગયા છીએ કે હવામાં પાણીની બાષ્પ એટલે કે વરાળ હોય છે. આપણે એ પણ જોયું છે કે જ્યારે હવા ઠંડી સપાટીના સંપર્કમાં આવે છે ત્યારે તેનું સંઘનન થાય છે અને ઠંડી સપાટી પર તેના ટીપાં દેખાઈ આવે છે. કુદરતના જળચક્ર માટે હવામાં પાણીની બાષ્પનું હોવું ખૂબ જ મહત્વનું છે. ઓક્સિજન. પ્રવૃત્તિ ત્રણ. તમારા શિક્ષકની હાજરીમાં બે છીછરા પાત્રોમાં બે સમાન કદની નાની મીણબત્તી મૂકો. હવે પાત્રોમાં થોડું પાણી ભરો. મીણબત્તી સળગાવો અને આકૃતિ પંદર પોઈન્ટ છ મુજબ દરેકને કાચના ઊંધા પ્યાલાથી ઢાંકો, જેમાં એક પ્યાલો બીજા પ્યાલા કરતાં ઊંચો હોય. ધ્યાનથી જુઓ કે સળગતી મીણબત્તીનું તથા પાણીના સ્તરનું શું થાય છે. શું મીણબત્તી સળગવાનું ચાલુ રાખે છે કે બુઝાઈ જાય છે? શું પ્યાલાની અંદર પાણીની સપાટી સમાન રહે છે? મીણબત્તીનું સળગવું એ ચોક્કસપણે હવામાંના કોઈ ઘટકની હાજરીને લીધે હોવું જોઈએ, ખરું ને? શું જુદી જુદી ઊંચાઈવાળા બે પ્યાલાના અવલોકનોમાં તમે કોઈ ફેરફાર નોંધ્યો? આ માટે શું કારણ હોઈ શકે?
સળગવાની ક્રિયા ફક્ત ઓક્સિજનની હાજરીમાં જ થઈ શકે છે. આપણે જોયું કે હવાનો એક ઘટક ઓક્સિજન છે. હવે દરેક ગ્લાસમાં હવાનો જથ્થો અને તેને લીધે તેમાં રહેલા ઓક્સિજનનો જથ્થો મર્યાદિત છે. જ્યારે સળગતી મીણબત્તી દ્વારા મોટા ભાગનો ઓક્સિજન વપરાઈ જાય છે, માટે તે વધારે સમય સળગતી નથી અને બુઝાઈ જાય છે. મીણબત્તી જેવી બુઝાઈ જાય ત્યારે પાણી પ્યાલામાં ઉપર ચઢે છે. જો કે સળગતી મીણબત્તીએ વાપરેલા ઓક્સિજન સાથે પાણીની સપાટીના વધવાની બાબતને સાંકળી શકાય નહીં. નાઇટ્રોજન. શું પ્રવૃત્તિ ત્રણમાં તમે એ નોંધ્યું કે મીણબત્તી બુઝાઈ ગયા પછી પણ હવાનો ખાસો ભાગ કાચની બોટલની અંદર બાકી રહી જાય છે, જે હવાના કોઈક અન્ય ઘટકની હાજરીનો નિર્દેશ કરે છે, જે દહનમાં મદદ કરતો નથી? હવાનો મોટો ભાગ નાઇટ્રોજન, જે મીણબત્તીને સળગાવવામાં મદદ કરતો નથી, તે છે. હવા જે જગ્યા રોકે છે તેનો ચાર પંચમાંશ ભાગ નાઇટ્રોજન રોકે છે. Carbon dioxide. બંધ રૂમમાં જો કોઈ પદાર્થ સળગતો હોય તો તમે ગભરામણ અનુભવી હશે. સળગવાની ક્રિયા ચાલુ રહેવાને લીધે રૂમમાં વધારે પડતો કાર્બન ડાયોક્સાઇડ એકઠો થવાને લીધે આવું થાય છે. કાર્બન ડાયોક્સાઇડ આપણી આસપાસ હવાનો ખૂબ નાનો ઘટક છે. વનસ્પતિ અને પ્રાણીઓ શ્વસનની ક્રિયામાં ઓક્સિજન વાપરે છે અને કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન કરે છે. વનસ્પતિ અને પ્રાણીજન્ય પદાર્થોના સળગવાથી પણ ઓક્સિજનનો વપરાશ થાય છે અને મુખ્યત્વે કાર્બન ડાયોક્સાઇડ અને અન્ય કેટલાક વાયુઓ ઉત્પન્ન કરે છે. ધૂળ અને ધુમાડો. બળતણનું દહન થવાથી ધુમાડો પણ ઉત્પન્ન થાય છે. ધુમાડો થોડા વાયુઓ અને ધૂળના રજકણ ધરાવે છે, જે મોટા ભાગે નુકસાનકારક હોય છે. એટલા માટે જ ફેક્ટરીઓની લાંબી ચીમનીઓ હોય છે, જે નુકસાનકારક ધુમાડાને તથા વાયુઓને આપણા નાકથી દૂર લઈ જાય છે, પણ તેને આકાશમાં ઉડતા પક્ષીઓની નજીક લઈ જાય છે. ધૂળના રજકણો હંમેશા હવામાં હાજર હોય છે. પ્રવૃત્તિ ચાર. તમારા ઘર કે શાળામાં એક ઉજાસવાળો રૂમ શોધી કાઢો. તે રૂમને અંધારાવાળો કરવા માટે બધા જ બારી બારણા બંધ કરી પડદા લગાવી દો. હવે સૂર્ય તરફ હોય તેવી બારી કે બારણાને સહેજ ખોલો કે જેથી તેમાંથી એક તિરાડ જેટલા ભાગમાંથી પ્રકાશ અંદર આવી શકે. અંદર આવતા પ્રકાશપુંજને ધ્યાનથી જુઓ.
શું તમે સૂર્યપ્રકાશના કિરણમાં સૂક્ષ્મ ચળકતા રજકણોને ગતિ કરતા જોયા? આ કણો શું છે? શિયાળા દરમિયાન પણ તમે સૂર્યપ્રકાશના આવા પુંજને વૃક્ષમાંથી ચડાઈને આવતા જોયા હશે, જેમાં ખુશીથી નાચતા ધૂળના રજકણો હોય છે. આ બાબત દર્શાવે છે કે હવા ધૂળના રજકણો પણ ધરાવે છે. હવામાં આ રજકણોની હાજરી સમયાંતરે તથા વિવિધ સ્થળોએ બદલાતી રહે છે.
જ્યારે નાક દ્વારા આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે આપણે હવા અંદર લઈએ છીએ. નાકની અંદર રહેલા સૂક્ષ્મ વાળ તથા શ્લેષ્મ ધૂળના રજકણોને શ્વસનતંત્રમાં જતા અટકાવે છે.
બુજો તમને પૂછે છે કે વિચારો કે શા માટે આકૃતિ પંદર પોઈન્ટ આઠમાં રહેલા પોલીસમેને માસ્ક પહેર્યું છે? શું તમે જ્યારે મોં વડે શ્વાસ લો છો ત્યારે તમારા વાલી તમને ખીજાતા હતા તે યાદ છે? જો તમે આવું કરો તો નુકસાનકારક ધૂળના રજકણો તમારા શરીરમાં દાખલ થઈ શકે છે. આથી આપણે એવું તારણ કાઢી શકીએ કે હવામાં કેટલાક વાયુઓ, પાણીની વરાળ અને ધૂળના રજકણો હોય છે. હવામાં રહેલા વાયુઓમાં મુખ્યત્વે નાઇટ્રોજન, ઓક્સિજન, થોડા પ્રમાણમાં કાર્બન ડાયોક્સાઇડ અને બીજા ઘણા વાયુઓ રહેલા હોય છે. જો કે વિવિધ સ્થળોએ હવાના બંધારણમાં ફેરફાર હોઈ શકે છે. આપણે જોયું કે સામાન્ય રીતે હવા નાઇટ્રોજન અને ઓક્સિજન ધરાવે છે. હકીકતમાં આ બે વાયુઓ હવાનો નવ્વાણું ટકા ભાગ રોકે છે. બાકીના એક ટકામાં કાર્બન ડાયોક્સાઇડ, થોડા બીજા વાયુઓ અને ધૂળની રજકણ હોય છે. પાણી અને જમીનમાં રહેતા પ્રાણીઓ તથા વનસ્પતિને ઓક્સિજન કઈ રીતે ઉપલબ્ધ થાય છે? How does oxygen become available to animals and plants living in water and soil? પ્રવૃત્તિ પાંચ. કાચના પાત્ર કે બીકરમાં થોડું પાણી લો. ત્રિપાઈ પર રાખી તેને ધીમેથી ગરમ કરો. પાણી ઉકળવાની શરૂઆત થાય તે અગાઉ ધ્યાનથી પાત્રની અંદરની સપાટીને જુઓ. અંદરની તરફ તમને પરપોટા દેખાય છે? પાણીમાં ઓગળેલી હવામાંથી આ પરપોટા આવે છે. તમે જ્યારે પાણીને ગરમ કરો છો ત્યારે શરૂઆતમાં તેમાં ઓગળેલી હવા દૂર થવા લાગે છે. જેમ જેમ તમે ગરમ કરવાનું ચાલુ રાખો છો, પાણી જાતે જ વરાળમાં રૂપાંતરિત થાય છે અને અંતે ઉકળવા લાગે છે. આપણે પ્રકરણ આઠ અને નવમાં શીખ્યા કે જે પ્રાણીઓ પાણીમાં રહે છે તે પાણીમાં દ્રાવ્ય ઓક્સિજનનો ઉપયોગ કરે છે. જમીનમાં રહેતા સજીવોને પણ શ્વસન માટે ઓક્સિજનની જરૂરિયાત હોય છે, ખરું ને? શ્વસન માટે જરૂરી હવા તેઓ કઈ રીતે મેળવે છે?
પ્રવૃત્તિ છ. સૂકી માટીના ઢેફાને બીકર કે પ્યાલામાં લો. તેમાં પાણી ઉમેરો અને જુઓ કે શું થાય છે. શું માટીમાંથી પરપોટા નીકળતા તમે જોયા? આ પરપોટા માટીમાં હવાની હાજરી દર્શાવે છે. જ્યારે માટીના ઢેફા ઉપર પાણી રેડવામાં આવે ત્યારે તે હવા માટીમાં રહેલી હવાની જગ્યા લે છે અને પરપોટા રૂપે બહાર આવે છે. જમીનમાં રહેતા સજીવો અને વનસ્પતિના મૂળ આ હવામાં શ્વાસ લે છે. જમીનમાં રહેતા પ્રાણીઓ તેમાં ઊંડે સુધી ઘણા બધા દર અને છિદ્રો બનાવે છે. આ દર હવાને માટીમાં અંદર બહાર તરફ જવા માટેની જગ્યા બનાવે છે. જો કે જ્યારે ભારે વરસાદ પડે છે ત્યારે પાણી હવાએ જમીનમાં રોકેલી તમામ જગ્યાઓ ભરી દે છે. આવી પરિસ્થિતિમાં જમીનમાં રહેતા જીવોને શ્વસન માટે બહાર આવવું પડે છે. શું ફક્ત ભારે વરસાદ દરમિયાન અળસિયાનું બહાર આવવાનું કારણ આ હશે? શું તમને ક્યારેય આશ્ચર્ય થયું છે કે શા માટે આટલી મોટી સંખ્યામાં જીવો વાતાવરણમાંનો ઓક્સિજન વાપરતા હોવા છતાં પણ તે ખાલી થઈ જતો નથી? વાતાવરણમાં કોણ ઓક્સિજનનું પુનઃ ઉમેરણ કરે છે? વાતાવરણનો ઓક્સિજન કઈ રીતે બદલાય છે? How is the oxygen in the atmosphere replaced? પ્રકરણ સાતમાં આપણે પ્રકાશ સંશ્લેષણ વિશે વાંચ્યું. આ પ્રક્રિયામાં વનસ્પતિ પોતાનો ખોરાક જાતે બનાવે છે અને સાથે સાથે ઓક્સિજન ઉત્પન્ન કરે છે. વનસ્પતિ શ્વસન દરમિયાન ઓક્સિજન વાપરે છે, પણ તે જેટલો વાપરે છે તેના કરતાં વધુ પ્રકાશ સંશ્લેષણમાં ઉત્પાદન કરે છે. એટલા માટે જ આપણે કહીએ છીએ કે વનસ્પતિ ઓક્સિજનનું ઉત્પાદન કરે છે. એ હકીકત છે કે પ્રાણીઓ વનસ્પતિ વગર જીવી શકે નહીં. વાતાવરણમાં ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનું સંતુલન વનસ્પતિ અને પ્રાણીઓના શ્વસન તથા વનસ્પતિના પ્રકાશ સંશ્લેષણ દ્વારા થાય છે. આ બાબત વનસ્પતિ અને પ્રાણીઓનું એકબીજા પરનું આંતર અવલંબન દર્શાવે છે. હવે આપણે સમજી શકીએ કે પૃથ્વી પર જીવન માટે હવાનું કેટલું મહત્વ છે. શું હવાના બીજા કોઈ ઉપયોગો છે? શું તમે પવનચક્કી વિશે સાંભળ્યું છે? પવનને લીધે પવનચક્કી ફરે છે. પવનચક્કીનો ઉપયોગ ટ્યુબવેલમાંથી પાણી કાઢવા માટે કે અનાજ દળવાની ઘંટી ચલાવવા માટે થાય છે.
પવનચક્કીનો ઉપયોગ વિદ્યુત ઉત્પન્ન કરવા માટે પણ થાય છે. હવા ગ્લાઇડર એટલે કે હવામાં સરકતું એન્જિન વગરનું વિમાન, પેરાશૂટ તથા વિમાનને ગતિ કરાવવામાં મદદ કરે છે. હવાની હાજરીને લીધે જ પક્ષીઓ, ચામાચીડિયા અને કીટકો ઉડી શકે છે. પવન ઘણા બધા બીજના ફેલાવા તથા પુષ્પની પરાગરજના ફેલાવામાં મદદ કરે છે. જળચક્રમાં પણ હવા ઘણો અગત્યનો ભાગ ભજવે છે. પારિભાષિક શબ્દો: વાતાવરણ atmosphere, carbon dioxide carbon dioxide, હવાનું બંધારણ composition of air, oxygen oxygen, nitrogen nitrogen, ધુમાડો સ્મોક, પવનચક્કી વિન્ડમિલ. સારાંશ: હવા દરેક જગ્યાએ હોય છે. આપણે હવાને જોઈ શકતા નથી પણ અનુભવી શકીએ છીએ. ગતિ કરતી હવાને પવન કહે છે. હવા જગ્યા રોકે છે. હવા પાણી અને માટીમાં પણ હોય છે. હવા નાઇટ્રોજન, ઓક્સિજન, કાર્બન ડાયોક્સાઇડ, પાણીની વરાળ અને બીજા કેટલાક વાયુઓનું મિશ્રણ છે. કેટલાક ધૂળના રજકણો પણ તેમાં હોઈ શકે છે. ઓક્સિજન દહનમાં મદદ કરે છે અને સજીવો માટે જરૂરી છે. પૃથ્વીની ફરતું રહેલું હવાનું આવરણ વાતાવરણ તરીકે ઓળખાય છે. પૃથ્વી પર જીવન માટે વાતાવરણ જરૂરી છે. જલીય પ્રાણીઓ શ્વસન માટે પાણીમાં ઓગળેલો ઓક્સિજન વાપરે છે. વનસ્પતિ તથા પ્રાણીઓ હવામાંના ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડની લેવડ દેવડ માટે એકબીજા પર નિર્ભર હોય છે.